નમસ્કાર મિત્રો, welcome to my YouTube channel Devipujak Awaaz. આજના આ વિડીયોમાં હું તમને હેમ્સ્ટર કોમ્બાટનું એકાઉન્ટ કઈ રીતે બનાવવું અને તેમાં FreeCrypto airdrop માટે શું કરવું તે સમજાવવાનો પ્રયત્ન કરીશ. સૌથી પહેલાં મેં શેર કરેલી હેમ્સ્ટર કોમ્બાટની લિંક પર ક્લિક કરો. પછી તમને હેમ્સ્ટર કોમ્બાટનું હોમ પેજ દેખાશે. ઘણીવાર એકવાર ક્લિક કર્યા પછી હોમ પેજથી પાછું આવી જાય છે, તો ફરીથી લિંક પર ક્લિક કરવું. પછીના પેજ પર તમને આ પ્રોજેક્ટ રિલેટેડ ડિટેલ્સ દેખાશે, જેને નીચે આપેલા એરો પર ક્લિક કરી આગળ વધતા જવું. પછી તમને પ્લે બટન દેખાશે, તેના પર ક્લિક કરવું. ત્યારબાદ તમને 5000 કોઈન ગિફ્ટ ક્લેમ કરવા માટે પોપઅપ દેખાશે, જેના પર ક્લિક કરી કોઈન કલેક્ટ કરી લેવા. પછી તમને બીકમ અ સીઓનું બટન દેખાશે, તેના પર ક્લિક કરી એકાઉન્ટ એક્ટિવેટ કરી લેવું. ત્યારબાદ એક લેવલ અપ માટેનું પોપઅપ દેખાશે, જેને ક્લોઝવાળા બટન પર ક્લિક કરી બંધ કરી દેવું. હવે અહીં સેન્ટરમાં તમને એક કાર્ટૂન દેખાશે, જેના પર ટેપ કરી કરીને કોઈન ભેગા કરી શકાય છે. તેના સિવાય ઉપરના ભાગે ત્રણ ઓપ્શન જેવા કે daily reward, daily clipper and daily combo જેવા ઓપ્શન આપેલા છે. નીચે પણ ઘણા બટન આપેલા છે, જેમાં એક માઇનવાળું ઓપ્શન છે, તેના પર ક્લિક કરી તમે કાર્ડવાળા સેક્શનમાં જઈ શકો છો. આ એરડ્રોપમાં કોઈનના બદલે તમે જેટલા વધારે કાર્ડ ભેગા કરી લેવલ અપ કરશો એટલા વધારે રિવોર્ડ મળશે. એમાં કાર્ડ ઘણા લોક પણ દેખાતા હશે, જેને અનલોક કઈ રીતે કરવા તેનો મેં પહેલેથી જ વિડીયો બનાવી અપલોડ કરેલ છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. અહીં નીચે ફ્રેન્ડ્સવાળા બટન પર ક્લિક કરીને ઇન્વાઇટ અ ફ્રેન્ડવાળા બટનથી તમારી પોતાની રેફરલ લિંક લઈને તમે બીજા ફ્રેન્ડને પણ ઇન્વાઇટ કરી શકો છો. ત્યારબાદ અહીં નીચે અર્નવાળા સેક્શન પર ક્લિક કરતાં બીજા તમને ઘણા બધા ઓપ્શન દેખાશે, જેને તમે કમ્પ્લીટ કરીને એક્સ્ટ્રા રિવોર્ડ પોઈન્ટ કલેક્ટ કરી શકો છો. હવે ડેઇલી રિવોર્ડવાળા બટન ઓપ્શન પર ક્લિક કરી તમે ડેઇલી કોઈન ક્લેમ કરી શકો છો. જેમ કે ડે 1 પર 500 કોઈન તમને મળે છે, સેમ તમને ડે 10 પર 1 મિલિયન કોઈન ફ્રીમાં મળે છે. ત્યારબાદ એરડ્રોપવાળા ઓપ્શન પર ક્લિક કરી અહીં તમારે તમારું ટોન કીપર વોલેટ કનેક્ટ કરવાનું રહેશે. પેલા કોઈનથી બને એટલા કાર્ડ ભેગા કરી લેવલ અપ કરતા રહેવું. તો આ રીતે તમે આ એરડ્રોપમાં ભાગ લઈને બને તેટલો પ્રોફિટ મેળવી શકો છો. જો તમને આ વિડીયો ગમ્યો હોય અને મદદરૂપ લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી શેર કરવા વિનંતી. Thank you for watching video.